નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા વિસ્તારમાં બનેલ દુષ્કર્મના બનાવમાં ધોરાજીની સેશન્સ કોર્ટ દ્વારા આરોપીને તકદીરવાર ઠરાવી સજા ફટકારતો હુકમ. દુષ્કર્મના કેસમાં ભરત ઉર્ફે રાજ ચનાભાઈ ચાવડાને 20 વર્ષની સજા તેમજ રૂપિયા 10,000નો દંડ ફટકારતો હુકમ ફરમાવાયો. ધોરાજી સેશન્સ કોર્ટ દ્વારા ભોગ બનનારને સરકારની યોજનામાંથી 7 લાખ વળતર ચૂકવવાનો પણ હુકમ ફરમાવવામાં આવ્યો હતો. ગત મે 2024માં બનેલી ઘટના અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસ ફરિયાદ નોંધાયા બાદ અંગેનો કેસ ધોરાજીની કોર્ટમાં ચાલતો હતો. ભત્રીજી ઉપર નજર બગાડનાર અને દુષ્કર્મ આચરનાર કાકાને સજા ફટકારતો હુકમ ફરમાયો. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો Mr.Gujarat News, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન Additional District and Sessions Judge Shri Ali Hussain Mohibulla Shaikh સાહેબે આરોપી ભરત ઉર્ફે રાજ ચનાભાઈ ચાવડા, રહેવાસી ખીરસરાવાળાને દુષ્કર્મના કેસમાં 20 વર્ષની સજા અને દંડ ફટકારેલ છે તથા ભોગ બનનારને સરકાર તરફથી રૂપિયા 7 લાખ વળતર ચૂકવવાનો હુકમ કરેલ છે. બનાવની વિગત એવી છે કે બનાવના દિવસે ભોગ બનનાર પોતાના ઘરે હતા. રાત્રે 2:30થી 3 વાગ્યાના અરસામાં ભોગ બનનારને આરોપી, કે જેમ તેમના કુટુંબી કાકા પણ થતા હતા, તેમણે બોલાવેલા અને ઘરની બાજુના વાડામાં લઈ જઈ ત્યાં તેની સાથે દુષ્કર્મ આચરેલું. ભોગ બનનાર તરત જ ત્યાંથી નીકળીને ઘરે આવ્યા. એ દરમિયાન ભોગ બનનારના પરિવારજનો પણ, તેની માતા, તેના પિતા, તેની બહેન ઉઠી ગયા હતા. એટલે શું બન્યું એ પૂછતા ભોગ બનનારે આપવીતી જણાવેલ. ભોગ બનનારના પિતા અને બેન તરત જ આ ભરતને શોધવાને ઠપકો આપવા નીકળેલ. પાછળથી ભોગ બનનારને લાગી આવતા તેણીએ બાથરૂમમાં જે એસિડ પડ્યું હતું એસિડ પી લીધું અને પછી આગળ જતાં તેની ફરિયાદ નોંધાણી. આખો કેસ ચાલી ગયો. બચાવ પક્ષે ભોગ બનનારના માતા પિતાની જુબાની અને શાળા છોડ્યાના પ્રમાણપત્રમાં પોરબંદર જન્મસ્થળ છે તેવી તકરાર લેવામાં આવેલી, જ્યારે ગ્રામ પંચાયત ખીરસરામાં જન્મ નોંધાયેલો હતો. આ તમામ દલીલો અને સરકાર પક્ષે પી યુવા પ્રકાશ વર્સિસ સ્ટેટ અને જર્નેલસિંહ વર્સિસ સ્ટેટના ચુકાદાઓને રજૂ રાખેલા હતા, જે ગ્રાહ્ય રાખી અને ધોરાજીના મહેરબાન Additional District and Sessions Judge Shri Ali Hussain Mohibulla Shaikh સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવેલ, 20 વર્ષની સજા અને દંડ ફટકારેલો તથા ભોગ બનનારને 7 લાખ રૂપિયા વળતર સરકારશ્રી તરફથી ચૂકવવાનું ઠરાવેલ.